આજરોજ જામનગર શહેરમાં સાધના કોલોનીમાં જામનગર મહાનગરપાલિકા દ્વારા એમ છપ્પન અને એમ ત્રેસઠ જેમાં કુલ ચોવીસ મકાન છે, જેના ડેમોલેશન કરવા માટે મકાન ખાલી કરવામાં આવ્યા છે અને બિલ્ડિંગ પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી. સાધના કોલોનીમાં જે ડિમોલેશન કામગીરી કરવા માટે આવેલા અધિકારીઓ, કર્મચારીઓ અને રહેવાસી દ્વારા રોકવામાં આવ્યા હતા અને લેખિતમાં લખી આપો ત્યાર પછી જ પાડવાની કામગીરી કરવા માટેની બાહેંધરી માંગી હતી. આ બાહેંધરીમાં સામે રહેવા માટેની સગવડતા કરી આપે તો જ અમે પાડવા દેશું તેવું રહેવાસીઓ દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે રહેવાસીઓ દ્વારા વિરોધ કરી કામગીરી રોકવામાં આવી હતી. હાલ કામગીરી ચાલુ રાખવામાં આવી છે.
gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા સાધના કોલોની ખાતે આવાસ બનાવવામાં આવેલા છે, જે ઘણા જૂના હોય તેમજ જર્જરિત હાલતમાં હોય તેવા બ્લોક્સને વખતો વખત નોટિસ આપી ખાલી કરવા સૂચના આપે- આપવામાં આવેલી હતી. તેમજ જે અતિ જર્જરિત હાલતમાં હોય તેમજ રિપેર થઈ શકે તેમ ન હોય તેને ખાલી કરી અને પાડવા માટેની પણ આદેશ કરી દેવામાં આવેલા છે. જેમાં આજરોજ એસ્ટેટ શાખા દ્વારા હાલે આ ઉતારવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે, જેમાં બંને બ્લોક થઈ એમ છપ્પન તેમજ એમ ત્રેસઠ બે બ્લોક થઈ કુલ ચોવીસ ફ્લેટ આવેલા છે, જેને હિટાચી મારફત આજે ઉતારવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. જેમાં હાઉસિંગ બોર્ડ, મહાનગરપાલિકાની જો ટીમો જોઈએ તો એસ્ટેટ, ફાયર, ટીપીઓ, લાઇટ શાખા તેમજ પીજીવીસીએલ શાખા દ્વારા હાલે સપોર્ટમાં કામગીરી ચાલુ કરવામાં આવેલી છે.
મારું નામ પારુલ અમિતભાઈ જોઈસર છે. અમે આ મકાનમાં રહેતા હતા. આ મકાન પડી ગયું, પણ અમને વરદી થઈ ગયું આમના, પણ કાંઈ એટલે સહાય બધી લખી ગયા હતા. ઘરમાં રહેતા હોય એટલે બધી વસ્તુ હોય બધું લખી ગયા, પણ એક રૂપિયાની અમને સહાય આવી નથી. અને ઉમાં મકાન દીધું છે રહેવા, એમાં અમને ખાલી કરવાનું કહે છે. હવે આ અમારું પડી ગયું, અહીંયા મકાન ખાલી કરવાનું કહે તો અમારે જાઉં ક્યાં હવે અત્યારે? એક તો મારા સાસુ મારા ભેગા છે, એનાથી હલાતું ચલાતું નથી, એને લઈને મારે કેમ જાઉં, ક્યાં જાઉં? હવે તમે જ કહો ને. આ બ્લોક એવો નબળો હતો, એકવાર બાંધકામ પડી ગયું હતું, પાછો ઊભો કર્યો હતો, પણ એ બાંધકામ નબળું જ હતું, એ બાંધકામ બ્લોકનું.
શું સર્વે કરીને કોણ સર્વે કરવા આવ્યું હતું?
ઈ તો કોઈ કાંઈ સર્વે કરવા આવ્યું જ નહોતું. ઈ તો પછી બધા સર્વે કરે. કોઈ કાંઈ નોટિસ આવી જ નથી પેલે કે તમે ખાલી કરો કે આ કે કાંઈ કાંઈ આવ્યું નથી. પડી ગયા પછી બધા આવ્યા છે તેવા, અને કાંઈ કોઈ જવાબ જ દેતું નથી. અમે મળવા જાય તો પૂનમબેન મળતા નથી, કોઈ જવાબ અમને દેતું જ નથી. ક્યાંય કાંઈ નથી આવી સહાય.
કોઈ પ્રકારની સહાય આપવામાં આવી છે કે નહીં?
આ જો અમારા ભેગા રહેતા આને બધું ઘરની ઘર વખરી વહી ગઈ છે, અમારી વહી ગઈ છે ને ઓલા બીજા હતા ને એને ઘરની ઘર વખરી વહી જ ગઈ છે બધા. આજ વરદી છે, એમને પડ્યું છે. અમે જોવો છો ને તમે.
Executive engineer, Gujarat housing board રાજકોટથી અમે આવ્યા છીએ. આજે જીએમસી છે, જે આ બે બ્લોક છે એમ છપ્પન અને એમ ત્રેસઠ, એમના કુલ ચોવીસ મકાન છે, એની પાડવાની પ્રોસેસ આજે હાથ ઉપર લેવાના છે. તો એના માટે અમે અહીંયા હાજર થયા છીએ. અને સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે અમને મકાનની સામે મકાન આપો તો અમે લોકો આ પાડી શકીએ, પાડવા દઈએ, બાકી અમે પાડવા દેવાના નથી એમ. તો આના માટે અમે છે ને અમે મકાન તો એને આપી અત્યારે આપી ના શકીએ, પણ રીડેવલપમેન્ટ સ્કીમમાં જ્યારે આવાસ બને ત્યારે અમે એ લોકોને મકાન આપી શકીએ. અત્યારે તો અમે મકાન ના આપી શકીએ. અમે એ લોકોને વારંવાર જાહેરાત આપી છે, નોટિસો આપી છે, મકાન ખાલી કરવા માટે અમે કહેવામાં આવ્યું છે, છતાં એ લોકોએ કામ કર્યું નથી અને એ લોકોએ મકાન ખાલી કર્યા નથી. અને કોઈ જે સર્વિસ છે, કોમન સર્વિસ છે, અંદરની કોઈ સર્વિસ છે, એ લોકોએ જાતે કરાવેલી નથી, એટલે આ જર્જરિત વધારે થઈ ગયેલું છે. એટલે ડિમોલેશન કરવું આજે જરૂરી છે અને આજે ડિમોલેશન શરૂ થઈ જશે.
લાલવાણી બોલે છે. અમે બે હજાર સોળથી રહી છીએ, પણ હમણાં આ એક વર્ષ પહેલાં અમારી બિલ્ડિંગ સામેની પડી ગઈ ને તો અમને ખાલી કરાવ્યું છે. અમને ત્રણ મહિના આટલું આપ્યું હતું સામે મકાન, અને પાછું વાડીએ ઘડીએ ખાલી કરાવે છે. અમે નાના બચ્ચા લઈને ક્યાં જઈએ? અમે ત્રણ છોકરા છે, બે માણા, અમે પાંચ જણાનું અમે બસો રૂપિયામાં ગુજરાન કેમ કરશું? અમારું કાંઈ તમે સરકાર અમારું વિચારો, અમારું તમે માલિક છો. આજ સુધી તો કાંઈક તો અમારું કરો તો અમારા બચ્ચાએ તમને રાજી થઈને એમ થાય કે ના, કંઈક અમારું કર્યું છે. ભવિષ્યમાં અમારે કંઈક કરી ના કે અમે ભણાવીએ કે અમારું આ ભાડા ભરશું તો અમે બસો રૂપિયામાં અમે કામે જઈને શું કરશું? અમારા આટલું કંઈક તો વિચારો ભગવાન, બીજું કાંઈ નથી અમે કહેતા. અમારા આટલું સગવડતા અમારે લખાણ આપી દો. આમાં જેમાં અમે બેઠા છીએ, અમને જ્યાં સુધી બને નહીં ત્યાં સુધી અમે ધીરે ધીરે કરીને પછી પૈસાય ભરી દઈશું. અમે એમાં તમારે ખોટા નથી કરવાના. અમે હવે જે મકાન મળશે ને એના તમને રેગ્યુલર હપ્તા મળી જશે, અને હમણાં અમે જ્યાં રહી છીએ ને ત્યાં અમને રહેવા આપો, મહેરબાની કરી વિનંતી છે અમારી.
આમાં કેટલા સમય થયા તમે રહેતા?
અમે બે હજાર સોળના રહેતા હતા, હજી સુધી નવ નવ વર્ષ થયા જે અમે રહીએ છીએ. બે હજાર ત્રેવીસ સુધી રહેતા હતા, બરાબર છે. હજી સુધી હવે ગયા વર્ષથી ખાલી કરાવ્યું છે, બે હજાર ત્રેવીસ છઠ્ઠો મહિનો ત્રેવીસ તારીખે પડી ગયું છે ને સામેની બિલ્ડિંગ અમારે ખાલી કરાવ્યું. છ દિવસ અમે પાણીમાં અહીંયા બેઠા હતા, પછી અમને રહેવાનું આપ્યું છે. તે પછી અમને સગવડતા ત્રણ મહિના કરી આપી છે. એમાં એમાં અમે વિનંતી કરી છે કે હજી સુધી સગવડતા થોડીક સારી કરી દો તો અમારી એટલી વિનંતી છે. અમે હમણાં ભાડા ભરવાની તેવડ નથી. અમે ક્યાં જઈશું? પાંચ મોટ જણા લઈને, નાના બચ્ચા લઈને ક્યાં જઈશું? તમે અમારી વિનંતી સ્વીકારો.